એ ત્રાજવું લઈને બેઠો છે બધાને. બાપુ હરખું આપણી લાયકાત છે ને એટલું તો આપણને આપી જ દીધું ભલામણા. પણ આ તો બધા રોવાના હેવાયા થઈ ગયા. એક પાસે જાય તો કે સૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાય તો કે છોકરાના વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ તો આપણે ક્યાં રોવું? તો દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તે અમને મારા બનાવીને આ દુનિયામાં મૂક્યા અને જો તારી આભા ન થાય તો અમારો ફેરો ફોગટ વ્યો જાય. મારા બાપ મહાપુરુષો તો રોયા જ. એના માટે ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલિકોરથી આવે. હું એમ કહું ભજન કરો એ વાત ખોટી, અંદરથી થવું જોઈએ ભજન કરવું છે. મુદ્દો એ છે. પોસડા ચાલી મેં હમણાં કીધું હાકડમાં આવો ને પછી હનુમાન ચાલીસા કરો તો હનુમાન ને ખબર હોય કે બેટા તું અત્યારે બોલે હું તને નહીં ઓળખતો હોય. બાકી રોજ તમે બોલ્યા હોય તો બાપુ એ તમારા આડો ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. બાકી આપણે હું તો એમ કહું કે અત્યારે શ્રાવણ મહિનો હાલે છે ને, ભોળાનાથનો મહિનો. હવે એક આપણે શિવલિંગ હોય, બધા જાતા હશે, શિવલિંગ માથે દૂધ ચડાવે, ગંગાજળ ચડાવે, બીલી ચડાવે, ફૂલ ચડાવે. કોઈ એખો પાંતરી વાળો માવો ચડાવ્યો? હે? કોઈ ફોર સ્ક્વેર સિગરેટ ચડાવી? કોઈ દારૂ કોથળી ચડાવી? એટલે તમે બનાવ્યો છે, તમે બેહાડ્યો છે, તોય અંદરથી અવાજ આવે છે કે ઈશ્વર છે. તોય તમારો આત્મો ના પાડે છે ને. તો મારા નાથે બાપુ જીવતું જાગતું શિવલિંગ આપ્યું છે, એની માથે આપણે શેનો અભિષેક કરી છે તો કંઈક આપણે જોવું જોઈએ ને રામ. હે? અરે બાપુ શું સમય મળ્યો છે, ખાઓ પીઓ મોજ કરો, પણ બાપુ વ્યસનથી થોડાક આઘા રહેજો, મા બાપની સેવા કરજો અને ભાઈઓ કુટુંબની એકતા રાખજો. બસ જિંદગીમાં કોઈ દી બાપુ મોડો દેનો. 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જો કૂતરો બેઠો હોય. હવે આમાં મા ને બાપાને બે રહ્યા હોય તો પણ મા બાપ કોઈને ગમતા જ નથી. અંદરખાને બાપુ છે ને આમ બધાને આમ દામ ને ઠામ દેખાય છે, પણ અંદરખાને બધાને ભડકા છે. હા, એ તો માલપા જાય તે ખબર પડે કે આમને તો ખાવાની ટીકડીઓ જોવે, હજમ કરવાની એ જોવે, ને પછી જાગવાની એ જોવે, ને ઊંઘ લેવા ઊંઘ આવવાની એ જોવે. તો આપણને એમ થાય કે આ પછી એમ કે શું પૈસા વાળા અત્યારે દાણા જોવરાવે હો. હા, કરોડપતિ દીકરા હોત દાણા જોવરા આમ લાઈનમાં ઉભા હોય છે. અત્યારે ધંધો ઈ કરવા જેવો છે.
હા, પૈસાદાર માને છે. બોલો, અમને શું નડે છે, અમને શું નડે છે? તમે શું કર્યા એ તમને નહીં ખબર હોય શું નડે છે. કાંઈ નડે જ નહીં. મને તો એમ થાય કે ભલામણા આપણા ગઢાને ખાવા ધાન નહોતું ને, ભૂખ્યા હુઈ જતા તોય ન કીધું કે આ શું નડે છે, રોટલા નથી જડતા, તોય ન જોવું રહ્યું. અત્યારે બાપુ કાંઈ નડતું નથી, મજા કરે એવું છે. પણ બાપુ મેં કીધું એમ સમજણના ઘરમાં મારું કુળ કયું, મારું ખાનદાન કોણ, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, આને બાપુ માધ્યમમાં રાખીને તમે જીવો ને તો જીવવાની. હું ખટારાનો ડ્રાઈવર, હું તમારે આટલી સાક્ષીમાં કહું છું, અને તમારે કોઈ એમ કે કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, હું તમને પુરવાર કરી દઈશ કે મારા દેહને મેં અભડાવ્યો નથી. એમ સિદ્ધાંત તો જીવનનો કંઈક હોવો જોઈએ ને મારા રામ. ને કે ખટારાનો ડ્રાઈવર બીજા રાજ્યમાં, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી બાપુ. હું બબે મહિને દોઢ દોઢ મહિને એક ફેરો કરીને આવું, એવા છેડે જાતો હતો. કોઈ રાજ્ય, કોઈ એટલે કોઈ, તમે XYZ કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. અને દારૂની બંધી બાપુ ગુજરાતમાં એકમાં જ છે. બાકી બહાર તમે જાઓ ને, આપણી આ સોડા વેચાય ને એમ વેચાય છે, અહીંયા મને ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય. પણ સિદ્ધાંતથી બાપુ રહેવું ને, અને એ રહી ગયો ને ત્યાં મારો અત્યારે આ મેળ પડી ગયો કે આ બધા હેઠા બેઠા છો ને મને ઉપર બેહાડ્યો. કમાણી કંઈક જુદી છે. મને તો એમ થાય ભલામણા શું અત્યારે ઘટે છે. હું તો એમ કહું, રાતે 2 વાગે તમે આવો તમારા ઘરે, તમારા ઘરે રાતે 2 વાગે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય. તમને કૂતરું નથી ઓળખતું, શું તમને દુનિયા ઓળખે? ને કે આપણી શેરીનું કૂતરું આપણને ન ઓળખે? આ ગળે ઊભું થાય, ગળે અમારો ધણી આવ્યો. કૂતરું આમ જોઈને એમ કે લુકેશ છે, એને બટકું રોટલો નથી દાગ્યો, એ પટપટાવે કોઈ પૂંછડી, મરી જવાય ભલામણા. એટલા માટે મહાપુરુષો તમને મને ખૂબ શાન કરી છે. એકાદ વાણી કરીને પછી મારી વાણીને વિરામ આપું. દાસી જીવણ બાપુ એની વેદનાની વાત છે. દાસી જીવણ કાં છે, હે મારા નાથ, શું બાપુ સંતોની વેદના છે રામ. અને આ વેદના છે ને, એ વેદના જો તમારામાં મારામાં ઉતરી જાય ને તો પછી બધી માયા બાપુ પર થઈ જાય. જબુ માયા વાણીમાં કીધું ને, સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ. અરે શું બાપુ મહાપુરુષોએ વાણી બનાવી છે. પણ હવે આમાં વાતો કરીએ આપણને એમ થાય, મેં હમણાં કીધું એમ આ બગાડ નથી અડકતો ને એ મોટી પીડા છે, કઈ મારથી સુધરી જાય એવું નથી. અમે એક જગ્યાએ સાધુ સંતોનો, આ સાધુ સંતો બેઠા એવી રીતનો સાધુ સંતનો મેળાવડો હતો અને મને બોલાવ્યો હતો અહીંયા બાપુ છે એમને, અને અમે ગયા હતા પ્રોગ્રામમાં. તો એ એક બાપુ વાત કરતા હતા મને કે અમે સંતો મથી છીએ, તમારા જેવા કલાકારો કહે છે, પણ એ કે મા બાપ કોઈને ગમતા નથી. મેં કીધું બાપુ હવે તો તમે સિદ્ધ પુરુષો છો, સાધુ છો, તમે ભજનાનંદી છો, તમે કંઈક આનું કંઈક કરી શકો, તમે આને કંઈક સલાહ આપી. એ કે અમે તો બધા આપીએ છીએ, તમે કહો છો, પણ કે આની અસર ન થાય. મેં બાપુ મને એક રસ્તો હુજે, પણ મારું કીધું માને નહીં કોઈ. તો કે શું? મેં કીધું બાપુ છે ને આમાં એવું છે ને કે બેનું હોય ને બેનું, એને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે, હાવું હારા નથી ગમતા. અને ભાઈઓ છે ને એને મેં કીધું હાવું હારા ગમે છે અને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કીધું આ બેનું જે હારે જાય છે ને એ જો ભાઈઓ હારે જવાનું ચાલુ કરી દે ને તો આ તરત સમાધાન થઈ જાય. બાપુએ કાન પકડ્યો, મને કે તમારી વાત, મેં કીધું તમને કેમ લાગે? એ કે મેં કીધું ઓલા ભાઈ અહીંયા વ્યા જાય ને એટલે અહીંયા એમને સાસુ સસરા મળી જાય અને બેનને અહીંયા પપ્પા મમ્મી મળી જાય. ઓલામને મેં કીધું એમની રીતે મળી જાય, કોઈને જવું પડે આશ્રમમાં. એ કે એ વાત સાચી છે, પણ મેં કીધું આ પતે નહીં બાપુ, કાંઈક મા બાપની કંઈક કઠણાઈ તો હશે ને, આ બધા પરજા આવી પાકી છે. એટલા માટે જ મહાપુરુષોએ કીધું છે કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી, મત ગુમાવજે નૂર. બાપુ મહાપુરુષોએ આ દીકરીઓને શક્તિઓને એ જ ભલામણ કરી હતી, હારા દીકરાનો છે. તમે જુઓ સંત હોય, ભગત હોય, દાતાર હોય, કલાકાર હોય, એ જન્મે બને નહીં. બનાવ્યા જો બની જતા હોત ને તો બધાય બાપુ બનાવી દે અને લાખ લાખ રૂપિયા રોજ લઈ આવે. બને નહીં, આ જન્મે. એક ગામમાં કપાતર હોય ને એ જન્મથી જ હોય, એને કોઈ બનાવ્યો ન હોય. નથી ઘણા કહેતા હારો હતો બગડી ગયો, બગડી નહીં, આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. બગડેલા હોય એ બગડેલા જ હોય. એટલે દાસી જીવણ બાપુ વાણીમાં કહે છે, શું કહે છે? અને જઈને કેજો એ આટલો મારો સંદેશ, સયાજીને કેજો રે આટલી એ મારી વિનતી રે. જય હો.
પિયુજીને મળવા આ હાલો એ સખી સોન મારે, પિયુજીને મળવા આ હાલો એ સખી સોન મારે, ને પહેરી લેજો એ ભગવો તમે ભેગ. સાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. જય હો દાસી શું તમારી આદર્શન એ કારણ શોધો દાસી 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 શું તમારી રાય. આ ઉસ્તાદ આદર્શન એ કારણ શોધો ને દાસીને એ દર્શન દેજો હમે.
સાયાજીને કેજો કેજો આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી. આ મજા શું કામ આવે ખબર હે? આ સાજી.